ભુજ શહેરમાં BSF નજીક અકસ્માતની ઘટનામાં બે યુવકોના મોત નિપજ્યા. ભુજ શહેરમાં BSF નજીક હ્યુન્ડાઈ શોરૂમની ડેમો કાર ક્રેટાએ બાઇકને ટક્કર મારતા બે યુવકોના મોત થયા છે અને એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. આ દુર્ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે અને તે વાયરલ થઈ ગયું છે. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે હ્યુન્ડાઈ શોરૂમની ડેમો કાર ક્રેટા, જેનું નિર્દેશન એક શોરૂમના કર્મચારી કરી રહ્યા હતા, અચાનક બાઇક સાથે ટકરાઈ ગઈ. બાઇક પર ત્રણ યુવકો સવાર હતા, જેમાંથી બે યુવકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા અને એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘાયલ યુવકને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, જ્યાં તેની સ્થિતિ ગંભીર છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે કારની ઝડપ ખૂબ જ વધારે હતી અને તે બાઇક સાથે ટકરાઈ ગઈ. આ ફૂટેજ વાયરલ થતાં લોકોમાં આક્રોશ ફેલાયો છે અને શોરૂમના કર્મચારીની બેદરકારી સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ, કાર ચલાવનાર કર્મચારીની અટકાયત કરવામાં આવી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ દુર્ઘટનાએ ભુજ શહેરમાં ભારે ચકચાર મચાવી છે અને લોકોમાં રોષ ફેલાવ્યો છે. આ ઘટના યાદ અપાવે છે કે વાહન ચલાવતી વખતે સાવચેતી અને નિયમોનું પાલન કરવું કેટલું મહત્વપૂર્ણ છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યુવકોના પરિવારજનોને આઘાત લાગ્યો છે અને તેઓએ ન્યાયની માંગ કરી છે.